ગુડ મોર્નિંગ મિત્રો, નામ ચંદુ રાણવા, વેસ્ટીજમાં સ્ટાર ડિરેક્ટર. અને આજે બાર પંદર દિવસ પહેલાં મેં રામભાઈને પ્રોડક્ટ આપી હતી કે જે કુતિયાણા તાલુકાનું માંડવા ગામ, અને રામભાઈને હું મળ્યો તો એની મગફળી જોઈ અને પીડાશ પડતી મગફળીની આખી હતી અને મેં એને પ્રોડક્ટ સજેસ્ટ કરી ગ્રેન્યુઅલ ખાતર અને હુમિક બ્યાસી અને ગોલ્ડ, આ મેં એને વાપરવામાં સજેસ્ટ કરી.
કુતિયાણા તાલુકાના માંડ માંડવા.
તો આપણે આજે રિઝલ્ટ સારામાં સારું આવેલું છે આ મગફળીનું બે, કારણ કે આપણે જે નથી વાપરેલ એ મગફળી પણ આપણે હાજરમાં છે અને જે વાપરેલ છે એ પણ મગફળી આપણી બાજુમાં જ છે. તો આપણે રામભાઈ પાસેથી જ સાંભળીએ કે રામભાઈ, તમને આમાં શું ફરક લાગે છે મગફળીમાં અને તમે કઈ કઈ પ્રોડક્ટ આમાં વાપરેલી છે?
મેં મારી વાડીમાં એગ્રી હુમિકનું ખાતર આપેલું છે અને આ બાજુવાળા ભાઈનું ખેતર છે, એમાં એ લોકોએ કંઈ વાપરેલું છે નહીં. અને એની સામે હું આ તમને બતાવું છું, ડાબા હાથમાં મારા જે છે એ મારું આ એગ્રી હ્યુમિક ખાતર વાપરેલું છે અને આ આ જમણા હાથ ઉપર છે એમાં વાપરેલું નથી આ લોકોએ. તો એ અને આ ઝાડ પાન તમે જુઓ છો તો તમને ઓટોમેટિકલી ખબર પડી જશે કે આમાં અને આમાં શું ફરક છે.
હમ પાન ટૂંકમાં આના એકદમ મોટા પાન છે, જોઈએ તમે ગ્રીનરી છે એકદમ, અને આ પાન એકદમ પીળાશ ઉપર છે.
ગ્રીનરીવાળા
અને ટૂંકમાં હાવ તમે જોઈ લ્યો કે એકદમ નાના નાના પાન છે, પીળાશ ઉપર છે, બરોબર. તો એટલો ફેર છે. આ જો રામભાઈની મગફળી કેટલી જબરજસ્ત એના પાન છે. તો મિત્રો, પાંદડું જેટલું સારું એટલું આપણી મગફળી સારી, કેમ કે પાન છે એ છોડનું રસોઈ ઘર કહેવાય. અને આ બાજુમાં જ જુઓ તમે, બાજુમાં બાજુવાળાની મગફળીના પાન જુઓ તમે, આ બરોબર, કોઈ ગ્રોથ પણ નથી, કેમ કે એમને કેમિકલનો વપરાશ કરેલો છે, કોઈ બીજી જ પ્રોડક્ટ વાપરેલી છે.
રામભાઈ, આપણે આનું વાવેતરનું અંતર?
જો આ પીડાશ કેટલી છે આ છોડમાં, તો એટલો ફેર છે. તો રામભાઈ, આમાં કેવી રીતે તમે આ આપણા એગ્રી વેસ્ટીજની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો? વેસ્ટીજ ખાતર ગ્રેન્યુલ કેવી રીતે વાપર્યું હતું?
ગ્રેન્યુલ બે વીઘે એક બેગ નાખી છે અને એગ્રી બ્યાસીનો પટ આપેલો છે અને બે વીઘે એક થેલીનો છંટકાવ કરેલો છે, હાથથી ઉપરથી નાખેલું, પાયામાં આપણું આપેલું નહીં.
હમ એગ્રી બ્યાસીનો મિક પટ આપીને, બરોબર, ઉપરથી જ નાખી દીધું. મગફળી ત્રીસ દિવસની થઈ ત્યારે, ત્રીસ બત્રીસ દિવસની થઈ ત્યારે,
હા, ત્રીસ કે પાંત્રીસ દિવસે આનો છંટકાવ તમારે કરવો જરૂરી છે આ વસ્તુનો, પ્રોડક્ટ્સનો.
હા બરોબર, ઉપરથી દાણાદાર ખાતર વેરી દીધું, બરોબર.
હા,
પછી આપણે એગ્રી બ્યાસી ને હ્યુમિક છે વેસ્ટીજની, બરોબર છે, એ કેવી રીતે આનો એગ્રી બ્યાસી હ્યુમિક ને ગોલ્ડનો કેવી રીતે છંટકાવ કર્યો?
ભેરું ગોલ્ડ આપ્યું હતું, ભેરું ગોલ્ડ આપ્યું.
એનો સ્પ્રે દ્વારા છંટકાવ કરી એક બાલટીની અંદર એનો ડોઝ બનાવ્યો પ્રોટેક્સ પાવડરનો ને એગ્રી બ્યાસી અને હુમિક એના પટ આપેલો છે.
પંપમાં નાખીને. હમ હમ
એક હજી અડતાલીસ કે પિસ્તાલીસ દિવસની મગફળીમાં બીજો કોઈ અન્ય અમે ડોઝ આપેલો નથી.
પટ તો આપણે એગ્રી હ્યુમિક અને પ્રોટેક્ટનો પટ આપેલો ને વાવેતર ટાણે
હા,
હા, વાવેતર
બિયારણને?
અને
બરોબર બરોબર,
દાણામાં
છંટકાવ છંટકાવ
દાણામાં.
દાણામાં મારો
કરવા માટે હે ને છંટકાવ કરવા માટે એગ્રી બ્યાસી, હુમિક અને ગોલ્ડ. અને જેની માપસાઈડ હું તમને કહી દઉં કે જે હુમિક છે એથી ત્રીસથી પાંત્રીસ ગ્રામ, ત્રીસથી પાંત્રીસ એમએલ, અને જે ગોલ્ડ છે એ દસ ગ્રામ, અને જે આપણે એગ્રી એટી ટુ છે એ દસ એમએલ.
અચ્છા, હા,
અને એક જ રાઉન્ડ મારેલો છે આપણે અત્યારે, બરાબર.
ઓકે, બરાબર. તો રામભાઈ, બીજા ખેડૂતોને તમે શું સલાહ આપો કે આ પ્રોડક્ટ તમને રિઝલ્ટ મળ્યું છે ને ટૂંકમાં?
આપણે વાડીની અંદર કોઈ પણ ખેડૂતનો દીકરો આવી અને માર્ગદર્શન એ આપે એ આપણે સ્વીકાર શિરોમાન્ય છે,
હમ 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 હમ
ન સ્વીકારે એ શિરોમાન્ય છે. પણ એક વખત આવી અને તમે બાજુવાળાનું અને મારો જે ફરક અંતર છે એ તમારે નજર સામે આવીને જોઈ જાય.
હમ
અમે કોઈ પણ વ્યક્તિને કે ખેડૂતને કહેતા નથી કે તમે આ પ્રોડક્ટ્સ વાપરો છો, પણ મારી વાડી આવીને તમે જોઈ જાઓ છો તે પછી તમે એનો છંટકાવ કરજો.
હમ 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 તો મિત્રો જોવો, આ રામભાઈનું જબરજસ્ત ખેતર છે આખું, એકદમ મગફળીના જો પાટલા હાવ આમ ડબ્બા આવ્યા છે, જબરજસ્ત રિઝલ્ટ છે. આખી ટોટલી પીળી મગફળી હતી પહેલાં, બરોબર છે, હવે એકદમ સુધરી ગઈ છે જબરજસ્ત. એના પાંદડા પણ બહુ સારા છે, જુઓ તમે, બરોબર. જ્યારે બાજુમાં જ તમે ખેતર જુઓ આ, તો આ બાજુવાળાનું ખેતર તમે જોશો તો આ જુઓ મગફળીનો ગ્રોથ પણ નથી અને એકદમ પાંદડાની સાઈઝ પણ જુઓ, એકદમ નાના નાના પાન છે. તો એટલો ફેર પડે છે વેસ્ટીજ ઓર્ગેનિક પ્રોડક્ટનો. તો બધા વાપરો, વિશ you well, જબરજસ્ત પ્રોડક્ટ છે. Thank you so much.